તો હાલો, કેમ છો ખેડૂત મિત્રો? આશા છે કે મજામાં જ હશો. તો મિત્રો, હું છું આપનો મિત્ર મહિપત અને આપણી dudharejiya Mahipat ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. તો આજે આપણું જીરું 95 દિવસનું કમ્પ્લીટ થઈ ગયું છે અને જીરું પાકી ગયું છે સરસ એવું. હવે આને 2-3 દિવસમાં જ આપણે શ્રી ગણેશ કરવાના છે, ઉપાડવાના. તો મિત્રો, તમે જોઈ શકો છો, હવે આપણે આ જીરું ખિસકોલી કલરનું થઈ ગયું છે, સારો એવો પાક થઈ ગયો છે. તો મિત્રો, જો ચેનલમાં નવા હોય તો વિડીયોને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા નવા ખેતીવાડીના વિડીયો તમને મળતા રહે. અને આગળ ચાલો તમને જીરું બતાવું.
તો મિત્રો, આપણે જીરું કમ્પ્લીટ અસલ પાકી ગયું છે અને અમુક અમુક ક્યાંક ક્યાંક છોડવા થોડા ઘણા લીલા છે હજી, પણ એ આપણે ઉખાડીને 2-3 દિવસ સુકાય છે એટલે એ પણ સૂકી જાય છે. અને જીરું અમથું સહેજ આપણે ટાઢું હોય ને ઉપાડવું પડે, અમુક દાણા ભલે લીલા હોય, નહીંતર વધારે સુકાઈ જાય તો આપણે ખરે પણ એ નુકસાન થોડુંક થાય છે. તો મિત્રો, આમાં થોડુંક કાળી ચરમીના હિસાબે નુકસાન આપણે થયું છે અને બીજું બધું કમ્પ્લીટ સારું એવું જીરું પાકી ગયું છે.
તમે જોઈ શકો છો. અને હવે મિત્રો, પાકી પણ ગયું છે, સારું એવું પાકી ગયું છે. હવે 2-3 દિવસમાં આના આપણે ઉપાડવાના શ્રી ગણેશ કરવાના છે. અત્યારે થોડુંક આપણે બીજું કામ છે, એરંડાની લણી ચાલુ છે અને હજી વરિયાળીમાં પાણી પાવું છે, એટલે 2 દિવસ પછી આપણે આનું ઉપાડવાનું કામ ચાલુ કરવાનું છે. હવે સારું એવું પાકી ગયું છે અને આપણે જે આ બગડ્યું હતું એ આવું થોડુંક કાળું થયું હતું, પણ બીજું બધું તો સારું પાકી ગયું છે. એમાં થોડુંક તમે જોઈ શકો છો દાણાનું નુકસાન થયું છે. જો એમાં થોડોક દાણો કાળો થઈ ગયો છે અને ઝીણો છે, બાકી બીજું બધું સારું એવું પાકનું થઈ ગયું છે. તો મિત્રો જુઓ, જે કાળિયું આવ્યું હતું એમાં થોડોક દાણો ઝીણો થઈ ગયો છે. તો મિત્રો, આપણે આ જીરાને જ્યારે ઉખાડશું પછી એને આપણે ટ્રેક્ટરથી પીલીને ખડું લઈશું એનું, જેથી કરીને આપણે ઝીણો જે કંઈ દાણો હોય એ પણ આપણે એમાં આવી જાય. થોડીક મહેનત વધશે મિત્રો, પણ આટલી બધી મહેનત કરી છે તો એ પણ મહેનત કરી લઈશું. અને થ્રેસરમાં મિત્રો કાઢવી તો આપણે મહેનત ઓછી પડે અને જલ્દી કલાક 2 કલાકમાં આપણે કામ પતી જાય. પણ થ્રેસરમાં મિત્રો આપણે જો કાઢવીને તો જે કંઈ આપણું જીરું જીરાનો ઝીણો દાણો હોય એ થ્રેસરમાં ઉડાડી દે. એટલે આપણે પહેલાં આને ઉખાડશું, પછી 2-3 દિવસ સુકાવા દઈશું, પછી ટ્રેક્ટરથી કચડીને પીલીને પછી એને સાયણાથી સાળીને ઉપણીને એ રીતે આપણે ચોખ્ખું કરી નાખશું. તો મિત્રો, એ તમામ પ્રોસેસનો આપણે વિડીયો બનાવશું, જે રીતે ઉપાડવી છે. શ્રી ગણેશ જ્યારે ઉપાડવાના કરશું ત્યારે વિડીયો બનાવશું અને પછી જ્યારે ખળાનું કામકાજ ચાલુ હશે ત્યારે પણ આપણે વિડીયો બનાવશું. તો હવે મિત્રો, કમ્પ્લેટ આપણે જીરું પાકી ગયું છે અને આજે 95 દિવસ થયા છે. 95 દિવસે મિત્રો, અને હજી 2-3 દિવસ જાય છે એટલે આપણે કમ્પ્લેટ 100 દિવસનું જીરું મિત્રો થઈ જાય છે. તો હજી મિત્રો અમુક અમુક છોડવા આવા સહેજ લીલા છે ધોરીએ પાળીએ, પણ એવા તો કોક હોય જ તે, પણ એ તો ઉપાડવીને 2 દી સુકાય એટલે સુકાઈ જાય છે સાથે સાથે. તો મિત્રો, જ્યાં જ્યાં કાળી ચરમીની અસર આવી છે ત્યાં થોડુંક દાણાનું નુકસાન થયું છે, ઝીણો દાણો રહ્યો છે, બીજો દાણો પણ સારો છે. તો કેવો કાનો ઉતારો આવે છે અને કેવું ઉતરે છે બધી આપણે માહિતી આપશું મિત્રો. વીઘે કેટલા મણ થાય છે બધી માહિતી આગળ વિડીયોમાં આપશું, તો ચેનલમાં બન્યા રહેજો. અને જો મિત્રો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી કરીને આવી નવી ખેતીવાડીના વિડીયો તમને મળતા રહે મિત્રો. અને આગળના વિડીયો પણ જે કંઈ આવે તે જોઈજો. અને જીરું આપણું સરસ એવું પાકી ગયું છે, 2-3 દિવસમાંથી હવે આને આપણે શ્રી ગણેશ કરી નાખશું. તો ભલે ચાલો મિત્રો, રજા લઈએ. જય જવાન, જય કિસાન.